કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. મેરે બોલાવ્યો કાના તેદી કેમ ન આવ્યો રે?
મેરે બોલાવ્યો કાના તેદી કેમ ન આવ્યો રે?
મારા ઘરે સત્સંગ હતો તેદી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તેદી તું શરમાણો રે.
નરસિંહ મહેતાના ઘરે ગયો તો નરસિંહ શું થયો સગો રે?
નરસિંહ મહેતાના ઘરે ગયો તો નરસિંહ શું થયો સગો રે?
હુંડી સ્વીકારી પોલીસ બન્યો તે દિન શરમાણો રે.
હુંડી સ્વીકારી પોલીસ બન્યો તે દિન શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તેદી કેમ ન આવ્યો રે?
મેરે બોલાવ્યો કાના
તેદી કેમ ન આવ્યો રે?
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે
સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મીરાબાઈના ઘરે ગયો તો મીરા શું થઈ સગી રે?
મીરાબાઈના ઘરે ગયો તો મીરા શું થઈ સગી રે?
ઝેરના તો અમૃત કીધા તે દિન શરમાણો રે.
ઝેરના તો અમૃત કીધા તે દિન શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે?
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે?
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
દ્રૌપદીના ઘરે ગયો તો દ્રૌપદી શું સગી રે?
દ્રૌપદીના ઘરે ગયો તો દ્રૌપદી શું સગી રે?
ભરી સભામાં ચીર પૂરા તે દિન શરમાણો રે.
ભરી સભામાં શીર પૂરા તે દિન શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે?
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે?
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
અર્જુનના ઘરે ગયો તો અર્જુન શું થયો સગો રે?
અર્જુનના ઘરે ગયો તો અર્જુન શું થયો સગો રે?
યુદ્ધમાં તો સારથી બન્યો તે દિન શરમાણો રે.
યુદ્ધમાં તો સારથી બન્યો તે દિન શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે?
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે?
મારા સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
ગોરા કુંભારના ઘરે ગયો તો ગોરો શું થયો સગો રે.
ગોરા કુંભારના ઘરે ગયો તો ગોરો શું થયો સગો રે.
અગ્નિમાંથી બચાયું ગાયરા તે દી ન શરમાણો રે.
અગ્નિમાંથી બચાવ ગારા તે દી નો શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
પ્રહલાદના ઘરે ગયો તો પ્રહલાદ શું થયો સગો રે.
પ્રહલાદના ઘરે ગયો તો પ્રહલાદ શું થયો સગો રે.
સ્તંભ ફાડી દર્શન દીધા તે દી ન શરમાણો રે.
સ્તંભ ફાડી દર્શન દીધા તે દી નો શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
સકુભાઈના ઘરે ગયો તો સકુ શું થઈ સગી રે.
સકુભાઈના ઘરે ગયો તો સકુ શું થઈ સગી રે.
બેડા લઈને પાણી ભર્યા તે દી ન શરમાણો રે.
બેડા લઈને પાણી ભર્યા તે દી નો શરમાણો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે.
મેરે બોલાવ્યો કાના તે દી કેમ ન આવ્યો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
મારા ઘરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.